સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ડુંગર ખાતે ધોધમાર વરસાદ ખાબકતા ડુંગર પર હિલ સ્ટેશન જેવો માહોલ સર્જાયો. ભારે વરસાદના પગલે રોપવે સેવા બંધ કરાતા અનેક યાત્રિકો અટવાયા. એકાવન શક્તિપીઠો પૈકીના એક શક્તિપીઠ અને સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ડુંગરની ટોચ પર આવેલા ઐતિહાસિક અને અતિ વિશાળ અને વૈભવી મંદિરમાં બિરાજમાન શ્રી મહાકાળી માતાના દર્શનાર્થે સવારથી જ યાત્રાધામ મહાકાળી માતાજીના ધામ ખાતે હજારોની સંખ્યામાં માઈ ભક્તો પધાર્યા, જેમાં વહેલી સવારથી જ બપોર સુધીમાં હજારો ભક્તોએ મહાકાળી માતાના દર્શન કર્યા. જો કે આજે શનિવાર બપોર એક વાગ્યા બાદ યાત્રાધામ પાવાગઢ ખાતે વાતાવરણમાં બદલાવ આવ્યો અને કાળા ડિબાંગ વાદળોની સવારી પાવાગઢ ડુંગરને ભીંજવી નાખવા દોડી આવી. ધોધમાર વરસાદ તૂટી પડ્યો, જેને લઈ યાત્રાધામ પાવાગઢ ખાતે અનેરો માહોલ સર્જાયો. એક તરફ ધોધમાર વરસાદી માહોલના કારણે ધુમ્મસભર્યું વાતાવરણ યાત્રાધામ પાવાગઢ ખાતે છવાતા હજારોની સંખ્યામાં માતાજીના મંદિરે દર્શનાર્થે આવેલ ભાવિ ભક્તોએ માતાજીના દર્શન કરવા સહિત પાવાગઢ ડુંગર પર જાણે હિલ સ્ટેશન પર મહાલતા હોય તેવો નજારો માણી અભિભૂત થયા હતા. જો કે યાત્રાધામ પાવાગઢ ખાતે ભારે વરસાદના પગલે યાત્રિકોને માચીથી ડુંગર સુધી પહોંચાડતી રોપવે સેવા ઉપર આની ભારે અસર પડી અને વરસાદ તેમજ બદલાયેલ વાતાવરણના કારણે ભારે પવન ફૂંકાતા બપોરે એક ત્રીસ વાગ્યા બાદ રોપવે સેવા બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો અને રોપવે સેવા બંધ કરી દેવામાં આવી, જેને લઈ એક વાગ્યા બાદ માતાના મંદિરે દર્શન કરવા જવા માટે રોપવેની લાંબી લાંબી લાઈનોમાં ઊભેલા યાત્રિકોમાં ભારે નિરાશા સાથે ભારે કચવાટ જોવા મળ્યો. જાતે ચાલીને વરસતા વરસાદમાં પગપાળા પગથિયા ચડી ડુંગર પર જવાની નોબત આવી. જ્યારે જે યાત્રિકો રોપવેને ચડવા ઉતરવાની ટિકિટ લઈ માતાના મંદિરે ડુંગર પર પહોંચી અને માતાના દર્શન કરી પરત રોપવે મારફતે નીચે માચી સુધી આવવા માટે લાંબી લાઈનોમાં ઊભા હતા, તેવા યાત્રિકોને ખરાબ હવામાનના કારણે રોપવે સેવા બંધ થતાં પગપાળા પગથિયા મારફતે નીચે ઉતરવાની તકતી ઉઠાવવી પડી. જેમાં રોપવે સેવા બંધ રહેતા તેઓને પચાસ ટકા રિફંડ આપી તેઓને ટિકિટ પરત લેવામાં આવી, જેમાં રિફંડ લેવાની લાઈનોમાં પણ લાંબા સમય સુધી ઊભા રહેવું પડ્યું, જેને લઈ અનેક યાત્રિકોમાં ભારે કચવાટ જોવા મળ્યો. રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.